નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા લાલબાગ જૈન સંઘમાં ચાતુર્માસ માટે પધારનાર ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં પાલીતાણામાં સંક્રાંતિ મહોત્સવ યોજાયો. બોડેલીની દીકરીની દીક્ષાનું મુહૂર્ત પ્રદાન કર્યું. જૈન મંદિરોની નગરી તરીકે જાણીતા પાલીતાણા શહેરમાં આજે ભારતભરમાંથી પધારેલ ગુરુભક્તોની અનોખી સંક્રાંતિનો કાર્યક્રમ યોજાયો હતો. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે જૈનોના પ્રથમ તીર્થકર ભગવાન આદિનાથનો ચયન કલ્યાણક દિવસ અને સૂર્યનો મિથુન રાશિમાં પ્રવેશ પ્રસંગે પાલીતાણામાં સુંદર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અરીસા ભવનથી વાજતે ગાજતે ભગવાનની શોભાયાત્રા આરીસા ભવનથી ચતુર્વિધ સંઘ સાથે નીકળી હતી. વધુમાં રત્નત્રયી આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું કે આજે વડોદરાથી ત્રણ બસો તથા ખાનગી વાહનો સાથે ભક્તો પાલીતાણા ખાતે સંક્રાંતિ મહોત્સવમાં ભાગ લેવા પહોંચ્યા હતા. બોડેલી નજીક આવેલા હરખપુરની તેર વર્ષ રાગીની રાજુભાઈ જૈનને ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે દીક્ષાનું મુહૂર્ત પ્રદાન કર્યું હતું અને પાંચ મહિના પછી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે પાલીતાણાના જેતાવાડા ધર્મશાળાના મુમુક્ષુ રાગિણીને દીક્ષા આપવામાં આવશે અને સાધ્વી સ્વયંપ્રભા શ્રીજી મહારાજની શિષ્યા બનશે. દરમિયાનમાં શ્રી શ્રુતોપાસક ગણના પ્રમુખ નિખિલ શાહે જણાવ્યું કે સંસ્થા દ્વારા સાધર્મિકોને નિઃશુલ્ક પંચતીર્થી યાત્રા પ્રવાસ કરવામાં આવ્યો હતો અને સંસ્થાના પાયાના કાર્યકર અનિલભાઈ શાહનું બહુમાન કર્યું હતું. ભાઈઓને સામયિકની કીટ તથા બહેનોને સાડીની પ્રભાવના આપવામાં આવી હતી એમ સંસ્થાના મંત્રી રીતેશ શાહે જણાવ્યું હતું. આજે યોજાયેલા સંક્રાંતિ મહોત્સવમાં વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં સવારે ઢેઢા ભવન ખાતે પરમાત્માના અભિષેક અને પૂજન કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદની મોટી સંક્રાંતિમાં ગિરિવિહાર સંસ્થાના પ્રેરક હેમપ્રભ સુરીના શિષ્ય રાજચંદ્ર સુરી તથા દીક્ષિત પ્રબોધ વિજયજી તથા ગણી ધર્મરત્ન વિજયજી મહારાજ હાર્દિક ટાણાએ નિશ્રા પ્રદાન કરી હતી અને ભક્તોએ ગુરુભક્તિ ગીતો રજૂ કર્યા હતા તથા આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે પાદલીપત સુરી મહારાજના નામ ઉપરથી પાલીતાણા શહેર કેવી રીતે બન્યું તેનું સુંદર ઇતિહાસ વ્યાખ્યાનમાં સમજાવ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. માંજલપુરના લાલબાગ જૈન સંઘના અગ્રણી વરિષ્ઠ શાહ સહિતના અગ્રણીઓએ ભારતભરમાંથી પધારેલા ગુરુભક્તોને છઠ્ઠી જુલાઈએ ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના પ્રવેશ પ્રસંગે વડોદરા પધારવા આમંત્રણ આપ્યું હતું અને ગુરુદેવને કામળી ઓઢાડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરામાં ચાલુ વર્ષે ઓગણચાલીસમો જૈન સંઘ ભાયલી ખાતે બન્યો છે, જેમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના શિષ્ય ગણિધર્મ રત્ન વિજયજી મહારાજનો વાજતે ગાજતે પ્રવેશ પાંચ જુલાઈએ કરવામાં આવ્યો એમ નવા બનેલા ભાયલી શ્રી વર્ધમાન જૈન સંઘના અગ્રણી વિનીતભાઈ શાહે જણાવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.